વડાપ્રધાન મોદી ધરનધુર યોજના અંતર્ગત મકાનોની ફાળવણી કરે અને આણંદ તંત્ર ઘોર નિંદ્રામાં છે. આણંદ હોય કે આંકલાવ, ધૂળ ખાતા અને ખંડેર બનતા આવાસો, ભ્રષ્ટાચારની આશંકા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે 75મા જન્મદિવસની પૂર્વ સંધ્યાએ રાજ્યમાં ઘરવિહોણા અને ઘરનું ઘર ફાળવી યોજના પરિપૂર્ણ કરવા સફળ આયોજન હાથ ધરશે. આણંદનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ વર્ષોથી નિર્માણ આશરે 300 ઉપરાંત આણંદના સલાટિયા વિસ્તારમાં ઉપરાંત મહી સિંચાઈ વિભાગ દ્વારા નિર્માણ આવાસો ખંડેર ભાસી રહેવા સાથે જિલ્લાના આંકલાવ ખાતે 100 ઉપરાંત નિર્માણ આવાસોની ફાળવણી ટલ્લે ચડવામાં આવી છે. ખંડેર હાલતમાં બનતા પામતા નરેન્દ્ર મોદીએ ઘરનું ઘર યોજનાને ગ્રહણ લગાવવામાં આવી રહ્યા છે. જાણવા મળેલી વિગતો અનુસાર દશક પૂર્વ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને આણંદ પાલિકાના સહયોગથી શહેરના સલાટિયા વિસ્તારમાં આશરે 300 ઉપરાંત આવાસો નિર્માણ કરવામાં આવ્યા હતા, પરંતુ લાભાર્થીઓને આજ દિન સુધી ફાળવણી કરવામાં નથી આવી, ત્યારે હાલ મકાનો પણ ખંડેર છે. Story report by Nandlal Bhanushali.